Hello friends, welcome to Apnu Rasodu. આજે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં પીવાની મજા આવે એવો એકદમ ઠંડો ઠંડો ટેસ્ટી અને માર્કેટ કરતાં ઓછા ખર્ચે તૈયાર થઈ જાય એવા ઓરિયો શેકની સરળ રીત. ગરમીની શરૂઆત થાય એટલે બાળકોને અને નાના મોટા બધાને કંઈક ને કંઈક ઠંડુ ઠંડુ ખાવાની અને પીવાની ઈચ્છા થતી હોય છે અને આ રીતનો ઓરિયો શેક માર્કેટમાં ખૂબ જ મોંઘો મળતો હોય છે. જો તમે ઘરે તૈયાર કરશો તો માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચે અને ચોખ્ખો તૈયાર થાય છે. એટલા પૈસામાં તમે ઘરના બધા જ વ્યક્તિને ઓરિયો શેક બનાવીને પીવડાવી શકશો, એટલા ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે અને ઘરે બનાવેલો હોવાથી એકદમ ચોખ્ખો પણ. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. આ ઓરિયો શેક બનાવવો બિલકુલ અઘરો નથી અને બાળકોને તો તમે આપશો તો બાળકો જોઈને જ પીવા બેસી જશે, એટલો ટેસ્ટી તૈયાર થાય છે. તો તેના માટે અહીંયા આપણે સૌ પ્રથમ ઓરિયો બિસ્કિટની જરૂર પડશે, જે દસ રૂપિયાનું પેકેટ આવે છે એવું આપણે લઈ લઈશું. તમે અહીંયા ચોકલેટ ફ્લેવરના ઓરિયો બિસ્કિટ પણ લઈ શકો છો અને આ રીતે વ્હાઈટ ક્રીમવાળા પણ લઈ શકો છો. હવે ક્રીમ સાથે જ ઓરિયો બિસ્કિટને આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું, જે જ્યુસ બનાવવાનું જાર હોય છે તેની અંદર, અને એક મગ ભરી અથવા તો બસો ગ્રામ જેટલું ઠંડુ દૂધ લઈશું. તમે અહીંયા ફૂલ ફેટવાળું અથવા તો ઘરમાં રહેલું દૂધ પણ લઈ શકો છો, પણ ઠંડુ દૂધ લેવાનું છે. ત્યારબાદ આની અંદર આપણે ઓરિયો શેકને વધારે ટેસ્ટી બનાવવા માટે વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું એક સ્કૂપ ભરીને. આ એકદમ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે વેનીલા આઈસ્ક્રીમ આની અંદર એડ ના કરવો હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ વેનીલા આઈસ્ક્રીમથી તેનો ટેસ્ટ સો ગણો વધી જશે. તમે અહીંયા વેનીલા આઈસ્ક્રીમની જગ્યાએ ચોકલેટ આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. હવે આની અંદર આપણે ચોકલેટ સિરપ એડ કરીશું, જે દસ રૂપિયાનું પેકેટ આવે છે એ. આ પણ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમે આની અંદર ચોકલેટ સિરપ અથવા તો કોઈપણ કેડબરીની ચોકલેટ આવે છે એ એડ કરી શકો છો, અથવા તો તમારી પાસે ચોકલેટ સ્પ્રેડ હોય તો એ પણ તમે એડ કરી શકો છો, અને કંઈ ના હોય તો તમે એમનેમ પણ ઓરિયો શેક બનાવી શકો છો. ત્યારબાદ તેની અંદર આપણે બે ચમચી ખાંડ એડ કરીશું, કેમ કે આપણે દૂધ મોડું લીધું છે એટલા માટે.
બિસ્કિટ સ્વીટ હોય છે, પણ દૂધ આપણે મોડું લીધું છે એટલે ખાલી બે ચમચી જ ખાંડ એડ કરવાની છે. પણ જો તમને વધારે સ્વીટ ના ગમતું હોય તો તમે ખાંડ વગર પણ આ ઓરિયો શેક બનાવી શકો છો. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ મિક્સરના જારને આપણે બંધ કરી અને ક્રશ કરી લઈશું આ રીતે. તો તૈયાર છે આપણો ફક્ત પાંચ જ મિનિટમાં market style Oreo shake friends. હવે મેં અહીંયા આ રીતનો એક ગ્લાસ લીધો છે અને તેને ચોકલેટ સિરપથી ગાર્નિશ કર્યો છે. ચોકલેટ સિરપથી ગાર્નિશ મેં ખાલી સર્વ કરવા માટે જ કર્યો છે, તમારે ના કરવું હોય તો સ્કીપ કરવાનું. પણ આ રીતનું થોડું અટ્રેક્ટિવ બનાવી અને તમે બાળકોને આપશો તો બાળકો હોંશે હોંશે પીવા બેસી જશે અને ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય એમને આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલું છે, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. હવે આ ગ્લાસની અંદર આપણે ઓરિયો શેક એડ કરી દઈશું. આટલા દૂધ અને બિસ્કિટમાંથી તમે બે ગ્લાસ ઓરિયો શેક બનાવી શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે આ ઓરિયો શેકને વધારે ટેસ્ટી બનાવવા માટે તેની ઉપર પણ વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. તેની જગ્યાએ તમે ચોકલેટ આઈસ્ક્રીમ પણ મૂકી શકો છો અને એમનેમ પણ તમે આ ઓરિયો શેક સર્વ કરી શકો છો. આ રીતે વેનીલા આઈસ્ક્રીમ મૂકીશું અને ઉપર ફરીથી ચોકલેટ સિરપ આપણે એડ કરીશું. તમે અહીંયા વેનીલા આઈસ્ક્રીમની જગ્યાએ ચોકલેટના જે નાના નાના ટુકડા હોય છે કેડબરીના એ પણ આની અંદર નાખી શકો છો. તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. નાના નાના બિસ્કિટના ટુકડા પણ નાખી શકો છો અને એમનેમ પણ આ ઓરિયો શેક તમે સર્વ કરી શકો છો. હવે એક ઓરિયો બિસ્કિટ મૂકીશું અને સર્વ કરીશું. માર્કેટમાં તમે ઓરિયો શેક પીવા ગયા હોય તો તમને ખ્યાલ હશે કે આ રીતે જ એ લોકો સર્વ કરતા હોય છે, એટલે અમે અત્યારે એ જ રીતે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને જોઈને જ પીવાનું મન થઈ જાય એવો ઓરિયો શેક ફ્રેન્ડ્સ. અને બનતા તો બિલકુલ વાર નથી લાગતી. તો તમને અમારી આ ઓરિયો શેકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બહારના જે આઈસ્ક્રીમ અને કોલ્ડ્રિંક બાળકો પીવે એના કરતાં આ રીતે તમે ઘરે બનાવીને આપી શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.